કોઈ પગપાળા, કોઈ હાંડિયા લઈ અને ગામડે ગામડે મૈડા ફરવા, કોઈના માથે સોટલી ભાળે, કોઈના કાંડે કાકણ બાંધેલું ભાળે. ખાલી એટલું જ પૂછે કે માતાજીનો ભૂવો છો કે હા, બેહી જા બગીની માલપા. હિતેરક ભુવાને દાદબા ભેગા કર્યા હો જામનગરની માલપા. પણ એમાં ચિથરે બે હાલ જેના કંડિયાની માલપા મારી ભગવતીનું ભજન કરે એવો બુજલ કવિરાજ તુંબા જેની અટક છે ને તુંબા અટકની માલિપા જેને કળબ ભાગલાની માલિપા મારી વિહા ભુજાળી સામુંડ દેવ પૂજાય છે. વગડાની માલિપા માલ ઢોર સારે આમાં એ મારી ચામુંડા દેવનું ભજન મારો સારણ કરે. આવડો ચારણ વગડાની માલિપા પોતાનો માલ ઢોર સારે છે અને જામ ઠાકોરના સિપાહીઓ ચાર ઘોડાની બગીને લઈને ગામના સીમાડાની માથે નીકળ્યા અને ચારણને આમ જોઈ ગયા. ખંભાની માથે કાળી કામળી છે, હાથની માલિપા માળાનો બેરખો છે, લાકડીના ટેકે એક એક માળાના મોતીએ તુહી ચામુંડા તુહી ચામુંડા આવું માનું ભજન કરે છે. એ આવડો યા સારણ, આવડો ચારણ જેને પોતાને દેહ દિશાનું ભાન નથી, ગાયો અને ભેહું વગડાની માલિપા સારો સરે છે, લાકડીના ટેકે હાથમાં બેરખો રહી ગયો છે અને ચામુંડાનું ભજન કરે છે. વાત કરતા વાર લાગે. રામ સાહેબના માણસો આવી અને ચાર ઘોડાની બગીને થોભાવી હેઠે ઉતરી અને ચારણની ફરતા ચાર કામદારો ફરતા ફરતા ઉભા રહી ગયા.
ઉભા રહી અને ચારણને તેથી એટલું કીધું કે માલધારી, ચારણની આંખ ખુલતા હાથની માલપા ભમરિયા ભાલા, ગળાની માલપા ગેંડાની ઠાલું રહી ગઈ છે. હાથની માલપા જે માળા હતી માળા ડોકની માલપા નાખી અને તેદી ઈ બીજલ ચારણે એટલું કીધું કે ભાઈ, જામ સાહેબના માણસો છો કે હા? બે હાથ જોડી ચારેય કામદારને જય માતાજી કરીને એટલું કીધું કે બાપુ, આ મારી ફરતા ચારેય ઉભા થવાનું કારણ શું છે? મેં કોઈ રાજનો ગુનો કર્યો છે? એટલે જામ સાહેબના માણસો એટલું કીધું ગુનો નથી કર્યો, તો તમને જામનગરની માલિપા લઈ જવા છે. શું કામ? માતાજીના બાનાધારી ભુવા છો? ના, ભુવો નથી, માતાજીનું ભજન કરું છું. તો બાપ કઈ માતાજીનું ભજન કરે છે? કે મારી વિહા ભુજાળી ચામુંડાનું ભજન કરું છું. તો બે જા રથની માલિપા, આજ તને જોવો છે ને તારી ચામુંડાને જોવી છે. આવડોયા ચારણ માથેથી પાઘડી ઉતારી, એ મારી ચામુંડ દેવને કરે યાદ. આવડો આ ચારણ માથેથી પોતાની પાઘડીને ઉતારી અન મારી વેશભૂજાળી ચામુંડાને યાદ કરે છે કે હે માં, હે માં, અમે તો એક વગડાની માલપા વહનારા માનવી, મેલા ખેલા અમારા લુગડા હોય, અને મારી ચામુંડ દેવ આ જામ સાહેબના તેડા આવ્યા છે, ન્યા લઈ જઈને મને શું કરશે ને મને શું પૂછશે બાપ?
પણ હે મારા બાપની દેવ, જો આજ દુનિયાની માલિપા આજ મારી 60-65 વર્ષની ઉંમર સુધીમાં મેં કોઈ દી કોઈનું અણહકનું લીધું ન હોય, અને 65 વર્ષની માલિપા મારી નજરની કદાચ બોડી દ્રષ્ટિ કોઈ બેન દીકરીની માથે ન પડી હોય ને બાપ, તો મારી બીજું તો તને કાંઈ નથી કહેતો. અને જામ સાહેબની કચેરીની માલિપા મને લઈ જઈને ઉભો રાખશે ને જામ ઠાકોર મને કાંઈક પૂછશે ને બાપ, તેથી એને હું શું જવાબ આપીશ? મને માલધારીને તો બોલતાય નહીં આવડે માં. પણ ડોકની માલિપા રાતની દિવસ ભજન કરતો ની માળા હલવા માંડી ગયો. હા, દેવ ક્યારે મળે એનો વિશ્વાસની વાત છે બાપ. જય માતા. પોતાની ડોકની માલિપા જે રુદ્રાક્ષની માળા અને માળાના મણકે મણકે ચામુંડાનું ભજન કરતો માળા હલવા માંડી ગઈ. માથે કેડિયું પહેર્યું છે, માળા હલવા માંડી એટલે પોતાને વિશ્વાસ થઈ ગયો કે માળાની માલિપા મારી ચામુંડા બેઠી છે. હા, માં ગમે ત્યાં બેઠી હોય હો, આની કોઈને ખાતરી જ નથી, અને આને કોઈ ઓળખી, બ્રહ્મા વિષ્ણુ મહેશ નથી ઓળખી ગયા. એટલે પોતાના પહેરેલા કેડિયાની કાં ફાટ દઈને તૂટી ગઈ. એટલે સારણને ખાતરી થઈ ગઈ કે મારી માં મારી ભેગી છે, હવે કાંઈ પૂછાય નહીં. એ માલ ઢોરને વગડામાં પડતા મેકી અને જે પાઘડી હાથમાં હતી માથે મેકીને ત્રણ આટા ડોકમાં નાખી જય ચામુંડા કરીને ડગલા માંડ્યા હો. આવડો આ ચારણ હાલી નીકળ્યો, એ મારી ચામુંડ દેવનું નામ લેતો જાય. આવડો ચારણ હાલી નીકળ્યો, પણ ડગલે ચામુંડા પગલે ચામુંડા, ચાર ઘોડાની બગીની માલિપા જઈ અને ચારણ બીજલ બેઠો છે. પણ પેલા તો એને એક વર્તો આવ્યો કે વાહ મારી ચામુંડા, માડી વગડાની માલિપા ભટકતા માણસને આજ મારી વેશભૂજાળી ચામુંડા એ મને ચારણને એક માલધારીને, હું અબુધ બુદ્ધિનો માણા અને મારી તે મને આ જામ સાહેબની બગીની માલિપા બેહાર્યો, આથી વિશેષ મારા માટે હોય શું બાપ? એ મારી આ મારા આળખાને હું ધનવાન માનું છું. શું કામ કે મારી વગડે એક રખડતા ભટકતા માલધારીને આજ તે જામ સાહેબની બગીની માલિપા મને બેહાર્યો, આનથી વિશેષ મારા માટે શું હોય બાપ? હવે ન્યા લઈ જઈને શું કરવાના છે એ વિચારતા નથી. પણ મારી આ ચાર ઘોડાની બગીની માલિપા મારું ખોળિયું જે આજ બેઠું છે ને, હું મારી ચામુંડા મારા આત્માને ધનવાન માનું છું. હે આમ મનની માલિપા વર્તો કરતા ટૂંકમાં વાત કરીએ, એ જામનગરની માલિપા બગી આવી બાપ. હઈ હુતાર હોની 18 આલમના ભુવાના લાઈનમાં જામ સાહેબે બેહારી દીધા. એમાંય બીજલ કવિ ચારણ બગીની માલિપાથી નીચે ઉતર્યા ને બાપ, ફાટલ તૂટલ છે એના લુગડા, મેલા ખેલા વસ્ત્રે ડગલા માંડ્યા, પણ ડગલે ડગલે એમ કે જોજે હોમાં એ મારી ચામુંડ દેવ, મારી વગડાની માલિપા ટાણે કટાણે કદાચ તારી ટેમે સેવા પૂજા કરતો હોય શું નહીં કરતો હોય, પણ જગતની માલિપા મેં મારા જીભાનની માલિપાથી તારું રટન કોઈ દી નથી ભૂલ્યો. એટલી મારી જગતની માલિપા તું મારી ગણતરી કરજે હો બાપ. અને જામનગરની બજારની માલિપા મિત્ર 1 2 3 આહોડા ચારણના પડ્યા ને ત્યાં માળાના મણકાની માલિપાથી તેદી મારી વિષ ભૂજાળી ચામુંડા બોલી હો. એ હા ચામુંડા, એ મારી ચામુંડ કે મારા ચરણ ડગલા ભરને, એ આ ચામુંડા છોડો. એ મારી ચામુંડા કે મારા ચરણ હવે ડગલા ભરને, અને જુગતી દેખાડું તને હું ચામુંડા જામનગર તણી. એ પણ ભલે પૃથ્વી પૃથ્વી જોવે મારા ચારણ પારખ્યા, એ આજ તને બોલ રે કરું તો ચામુંડા. ચારણ કે મારી ચામુંડા નો જોયા મેં કોઈ દી રાજા કે કોઈ રજવાડા, એ મારી નો જોઈએ એની દોઢી મેડેલિયું, પણ મારી દેખાડીને મન ચામુંડૈયાનો ડાયરો. એ અમારી સમરથ દેવી તું ચામુંડા. અને એવી વાત ચારણ દેવી પુત્ર છો, ડરીશ નહીં બાપ, ડગલા માંડ, આજ તને જામનગરની ઝુકતી ચામુંડા તને દેખાડું બાપ. મારી ક્યારેક સોરું કસોરું બની ગયા છે બાપ. અને મારી આ દોઠી, આ દરવાજા અને દરવાજાની માલિપા હું પગ મેકું ને માલિપા જામનગરના ઠાકોરની કેવી ઝુકતી છે તો મારી દેવ તું જોવતી છે. કેટલા અમીર છે, કેટલા ઉમરા છે, કેટલા જામ સાહેબના ડાયરો ભરીને ક્યાં બેઠા છે, એને કેમ નમાય, કેમ જય માતાજી કરાય, મારી મને તો કોઈ દી ખબર નથી. રાજા મહારાજા રાજપૂતો દેવ ડાયરાની માલિપા હું કોઈ દી ગયોય નથી બાપ. પણ તેથી મારી ચામુંડા એટલું બોલી, ચારણ દરવાજાની માલિપા પગ મેક અને તને જો હારા સુકન આપું ને તો એમ માનજે કે હું ચામુંડા તારી આગળ 5 ડગલા સૌ બાપ. કર્મે લખેલ કિરતાર કોઈના સખી ના ચૂકે નહીં, એ પણ હુનર હુનર કરો તમે હજાર. એ ઓલા આખર રે વેળાએ આડા ફરે. મારી જોગમાયા માં ચામુંડાના કહેવા પ્રમાણે જામ સાહેબની જે દોઢીન દરવાજો તો એની માલિપા એક પગ જમણો આમ કરીને આમ ઉંમરની માલિપા મેક્યો બાપ. ત્યાં 13 વર્ષની દીકરી, 13 વર્ષની દીકરી હાથની માલિપા પાણીનો ઘડો રહી ગયો છે અને સામે ડગલા ભરી અને દીકરી હાલી આવે છે. ચારણે 3 આટા જે ડોકમાં હતા એમાં એક આંટો ઉખાડી હાથની માલિપા લઈ બે હાથને જોડી અને આવતી 13 વર્ષની દીકરીને મારી જોગમાયા ચામુંડાનું નામ લઈને પ્રથમ પેલું મસ્તક જામનગરની માલિપા દીકરીની સામે પોતાનું ઝુકાવી દીધું.
દીકરી થોડીક નજીક આવી અને હસતા મોઢે 13 વર્ષની દીકરી એટલું બોલી, જય માતાજી આપા. આ તો ચારણની આંખની માલિપા શ્રાવણ ને ભાદરવો હાલી નીકળ્યો. ચારણ મનની માલિપા હોરતો કરે કે માં, આ દીકરી કઈ નાતની હશે, કઈ જાતની હશે, કોની દીકરી હશે, ક્યાં ઘરે જતી હશે? પણ મારી આ જામનગરની બજારની માલિપા ને એમાંય દરબારગઢની ડેલીની માલિપા પગ મેકતા મને દીકરીએ જય માતાજી અણદીઠાને જેને આવકારો આપ્યો બાપ. એટલે મને ખાતરી થઈ ગઈ કે માં, આજ મારી વીસ ભુજાળી ચામુંડા હવે કદાચ જામ સાહેબ કદાચ બોલે અને બોલનો તોલ ન કરી દે ને તો મારા ચિથરિયા ચારણની ચામુંડા ન હોય બાપ. એ ધીમે ધીમે ડગલા માંડી ચારણ આવ્યો ડાયરાની માલિપા. ચારણ ધીમે ધીમે ડગલા માંડી ડાયરાની માલિપા આવ્યો. હકડા.